માતાજી, હર હર મહાદેવ મિત્રો બધાને ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ આજે હતી પૂનમ ને હોશિકતાનો પ્લાન બન્યો દ્વારકા જવાનો. તો ગાઈસ અમે પોરબંદરથી હર્ષદ વટી ગયા ને બહુ આગળ આવી ગયા ને એ બધા આપણે ઊભી ગયા હોટલે. તો ગાઈસ ચાલો ગાઈસ કન્ટિન્યુ. તો ગાઈસ દ્વારકા તો આપણે ક્યારના પહોંચી ગયા છે. તો ગાઈસ દર્શન કરી લીધા. તો હવે આપણે જઈએ છીએ ગોમતી ઘાટ બાજુ. તો ચાલો કન્ટિન્યુ. તો ગાઈસ આપણે ગોમતી ઘાટના અંદર આવી ગયા છે. પાણી એટલું છે નહીં, બાકી વાં પગથિયા સુધી હોય, અત્યારે એટલું છે જ નહીં, અહીંયા સુધી જ છે. આજે પૂનમ પણ છે એટલે પાણી મને લાગે ત્રણ વાગ્યા પછી જ ચડશે ઉપર પાછું. તો ગાઈસ જો અહીંયા બધા નાય.
ઓ ભાઈ, તમારો એક રૂપિયો એક લાખ બરોબર છે, આનાથી કોઈ બીજું મોટું દાન નથી હો ભાઈ.
હા ભાઈ, કાળે કાળે ભેનો ધોળો ધોળો દહીં બ્લેક બફેલો very very nice butter ભાઈ નાઈસ. પાંચ કિલો મોકલાવો મારા કલેજા. દ્વારકા આવો તો પીજો જય દ્વારકાધીશ.
લોલે લંગડી ગાયો માટેનું દાન.
આવો ભાઈ, કાળે કાળે ભેનો ધોળો ધોળો દહીં black buffalo very very nice butter ભાઈ નાઈસ.
વીસ રૂપિયા, એકવીસ રૂપિયા, ખૂબ ખૂબ ધન્યવાદ.
પાંચ કિલો મોકલાવો મારા કલેજા.
એક રૂપિયો માગીને એકવીસ રૂપિયાના દાન આવે, એક રૂપિયો માગીને સો રૂપિયાના દાન.
દ્વારકા આવો તો પીજો જય દ્વારકાધીશ.
ગોમતી ઘાટને બહાર આવી ગયા, છાશ પણ પી લીધી. હવે આપણે જવાનું છે સીધું ભીમરાણા. તો ચાલો કન્ટિન્યુ. તો ગાઈસ પૂગી ગયા આપણે ભીમરાણા. તો ગાઈસ ચાલો અંદર જઈએ. મંદિરની અંદર આવી ગયા, મસ્ત મજાના મોગલ માતાજીના દર્શન કરી લીધા અને ચા પાણી પણ આપણે પી લીધા અને હવે આપણે જવાનું છે ઘડીક વાર અહીંયા બેસીને ઘરે. ગાઈસ આ ત્રણેય કયુંક ના ફોટા પાડે ભાઈ, ફોટાથી ધરાતા નથી. હાલો ને ભાઈ હવે કંઈક જાઉં ઘરે.
અરે યાર, આ કોઈ માનતા નથી યાર, જિંદગીમાં જાણે ઘરની બહાર પહેલી વાર કાઢે એવું લાગે મને તો ભાઈ.
હવે ભાઈ ટાઈટ લાગીએ પાછી રોડ માથે ફૂલ, એક તો હાંજ થવા આવી.
કઈ વાંધો નહીં, આ બધે એમાં જ હાલે ને આને ફૂલ ટાઈટ લાગે તો જ આ બધાને ખબર પડે, નકર તો આ કોઈને કઈ ખબર પડે એમ છે નહીં. આ જોશ ને તું.
તો ગાઈસ આજે તો પૂનમ હતી એટલે દ્વારકા પણ ફૂલ ટ્રાફિક હતી અને ગાઈસ માન માન અમે દર્શન કરવાનો પણ વારો આવ્યો હતો ત્યાં. ને ગાઈસ અહીં ભીમરાણા પણ ફૂલ ટ્રાફિક છે, પૂનમ છે એટલે ગાઈસ. પણ અહીંયા મોગલ માતાજીના દર્શન તો અમે વહેલાહાર કરી લીધા હતા.
તો ગાઈસ હવે તો જો બધા ફોટા પાડે એટલે આપણે આપણે નીકળવાનું છે ઘરે. તો ગાઈસ પાછા આવી ગયા ઘરે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.